નમસ્કાર વિદ્યાર્થી તથા વાલીગણ, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોવાનું છે કે ગુજરાતમાં બે હજાર પચીસમાં મેડિકલમાં એટલે કે MBBS માં પ્રવેશ મેળવવા માટેના શું એલિજિબિલિટી ક્રાઇટેરિયા રહેશે, કોલેજની પસંદગી કેવી રીતે થતી હોય છે, ગુજરાત રાજ્યની અંદર કેટલી પ્રકારની કોલેજીસ છે, એની અંદર કેટલી બેઠક છે અને એમનું ફીનું ધોરણ શું રહેશે તથા નીતિ નિયમો શું રહેશે, એમના વિશે આજે આપણે વિસ્તારમાં ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ એક વિડીયો તમારા ગુજરાતમાં મેડિકલના એડમિશન લેવા માટે ખૂબ જ કારગત સાબિત થઈ શકશે. તો આપણે ધ્યાનથી આજે આખા ટોપિકની અંદર ચર્ચા કરીશું. સૌપ્રથમ આપણે એલિજિબિલિટી ક્રાઇટેરિયા વિશે ચર્ચા કરીશું. MBBS ના એડમિશન માટે ગુજરાતની અંદર કેટલી પ્રકારની કોલેજીસ છે, એમનું ફીનું શું ધોરણ રહેશે. ત્યારબાદ NEET U G versus college cut off, એટલે કે નીટની અંદર કેટલા માર્ક્સની અંદર કેવી કોલેજની અંદર પ્રવેશ મળશે, એમની આજે સ્પષ્ટ રીતે તમને સમજૂતી આપવામાં આવશે. ત્યારબાદ એડમિશન પ્રોસિજર, એટલે કે સચોટ માર્ગદર્શન દ્વારા એડમિશનની પ્રવેશ પ્રક્રિયા રાઉન્ડ વાઇઝ ગુજરાત કાઉન્સિલિંગની કઈ રીતે થવાની છે, એમનો બી તમને આજે ટોટલ ગાઈડન્સ મળી જશે. ત્યારબાદ આપણે સ્કોલરશીપની વાત કરીએ તો ઘણી બધી પ્રકારની ગુજરાત રાજ્યની સ્કોલરશીપ અવેલેબલ છે. એમવાય એસવાય છે, પોસ્ટ મેટ્રિક છે, ઘણી પ્રકારની સ્કોલરશીપ છે, એમના વિશે આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. ત્યારબાદ લોન, એજ્યુકેશન લોન જે છે એ કઈ રીતની હોતી હોય છે MBBS ના પ્રવેશમાં, તો એમના માટે પણ આપણે ચર્ચા કરીશું. અને ત્યારબાદ ગવર્મેન્ટ બોન્ડ. મિત્રો, ઘણા ખરા વિદ્યાર્થી અમારા છેલ્લા સોળ વર્ષના અનુભવથી લગભગ સેવન્ટી પર્સન્ટ જે સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ જે છે એમને MBBS નો કોર્સ કમ્પ્લીટ કર્યા પછી બોન્ડના સરકારના શું નિયમો છે એમના વિશે માહિતી હોતી નથી. તો આજે આ વિડીયોના માધ્યમથી તમારા ગુજરાતની અંદર MBBS ના પ્રવેશ અંગેના તમામ પ્રશ્નોનું આજે સોલ્યુશન જે છે એક વિડીયોના માધ્યમથી મળી રહેશે. તો આખો વીડિયો જોવા નમ્ર અપીલ છે અને હવે આપણે શરૂ કરીશું નેક્સ્ટ ટોપિક. સૌ પ્રથમ આપણે ચર્ચા કરીશું એલિજિબિલિટી ક્રાઇટેરિયા વિશે. MBBS માં પ્રવેશ મેળવવા માટે શું એલિજિબિલિટી ક્રાઇટેરિયા રહેતા હોય છે? તો સૌ પ્રથમ જ્યારે MBBS માં પ્રવેશ મેળવવો છે કોઈ પણ રાજ્યમાં ભારતની અંદર, તો બારમા ધોરણની અંદર ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને ઇંગ્લિશ આ સબ્જેક્ટ્સમાં તમારા પાસિંગ એટલે કે જસ્ટ ક્વોલિફિકેશન માટે પાસિંગ માર્ક જરૂરી હોતા હોય છે. જે જ્યારે બે હજાર ચોવીસની અંદર ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીમાં પ્રેક્ટિકલ અને થિયરીના કમ્બાઈન કરી અને ફિફ્ટી પર્સન્ટ માર્કનો ક્રાઇટેરિયા હતો, જે આ વર્ષથી એ રિમૂવ થઈ ગયો છે. અને આ વર્ષ કરંટ યરમાં એટલે કે બે હજાર ચોવીસની અંદર ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને ઇંગ્લિશ સાથે બારમામાં માત્ર પાસિંગ માર્ક્સની જરૂરિયાત રહેશે. ત્યારબાદ જ્યારે આપણે ડેન્ટલની આયુર્વેદિક અને હોમિયોપેથી એટલે કે બીડીએસ, બીએએમએસ અને બીએચએમએસની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે મિનિમમ જે પર્સન્ટેજ છે એ ટ્વેલ્થ સ્ટાન્ડર્ડની અંદર ફિફ્ટી પર્સન્ટ હોવા જોઈએ થિયરી પ્લસ પ્રેક્ટિકલના કમ્બાઈન કરીને. અને કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એમના માટે ફોર્ટી પર્સન્ટનો એલિજિબિલિટી ક્રાઇટેરિયા રહેશે. અને ત્યારબાદ જ્યારે નીટની વાત કરીએ છીએ તો નીટ ક્વોલિફિકેશન is must. તમે ભારતમાં મેડિકલની અંદર MBBS ની અંદર જો પ્રવેશ મેળવવા માગતા હોય અથવા તો ડેન્ટલ કે આયુર્વેદિક કે હોમિયોપેથીની અંદર જો પ્રવેશ મેળવવા માગતા હોય તો નીટ ક્વોલિફિકેશન જે છે એ મસ્ટ છે.
એક્ઝામ્પલથી આપણે જો સમજીએ તો ગયા વર્ષે એટલે કે બે હજાર ચોવીસની અંદર નીટનો જે એલિજિબિલિટી સ્કોર હતો એ હતો one sixty two for open category, એટલે કે સાતસો વીસમાંથી એકસો ને બાસઠ નંબરનો એકસો ને બાસઠ નંબરના સ્ટુડન્ટ્સનો કટ ઓફ જે છે એ એની નીચેના જે વિદ્યાર્થીઓ છે એલિજિબલ નહોતા. અને ત્યારબાદ આપણે કેટેગરીની વાત કરીએ તો એમનો કટ ઓફ હતો વન ટ્વેન્ટી અને સેવન, એટલે કે એકસો સત્યાવીસ માર્કવાળા સ્ટુડન્ટ્સ જે છે એલિજિબલ હતા. એમની ઉપરના દરેક બાળકો જે છે એ એલિજિબલ હતા. તો આપણે ધ્યાનથી એલિજિબિલિટી ક્રાઇટેરિયાને સમજશું અને જોશું કે આપણે જો MBBS ની અંદર પ્રવેશ મેળવવા માગીએ છીએ તો આપણે આ ક્રાઇટેરિયા જે છે એ ફોલો કરીએ છીએ કે નથી કરતા. હવે નેક્સ્ટ ટોપિકની વાત કરીએ કે કેટલી પ્રકારની કોલેજીસ છે અને એમાં શું ફીનું ધોરણ રહેતું હોય છે MBBS માટે, એમના વિશે આપણે સમજશું. તો સૌ પ્રથમ તો આપણે ગુજરાતના મેડિકલ કાઉન્સિલને સમજીએ તો ગુજરાતની અંદર કેટલી પ્રકારની પહેલાં તો મેડિકલ કોલેજીસ આવેલી છે એ સમજવું ખૂબ જ જરૂરી છે. તો ત્યારે આપણે સમજીએ કે સૌ પ્રથમ ગવર્મેન્ટ મેડિકલ કોલેજીસ એટલે કે સરકારશ્રીના સંચાલનમાં જે કોલેજીસ ચાલે છે એવી ગવર્મેન્ટ મેડિકલ કોલેજીસ એક એ કેટેગરી અવેલેબલ છે. ત્યારબાદ જે બીજી કેટેગરી છે જેને આપણે જીમર્સ તરીકે ઓળખીએ છીએ, અર્ધ સરકારી કોલેજીસ જે છે એ કેટેગરીની કોલેજીસ ગુજરાતની અંદર આવેલી છે MBBS ના અભ્યાસ માટે. ત્યારબાદ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ, પ્રાઇવેટ જેટલી પણ કોલેજીસ છે એ આવેલી છે. અને ચોથી કેટેગરી જે છે એ ડીમ્ડ યુનિવર્સિટી છે, જે માત્ર ગુજરાતમાં એક જ યુનિવર્સિટી આવેલી છે, ડીમ્ડ યુનિવર્સિટી. ચાર પ્રકારની ટોટલ ગુજરાતની અંદર કોલેજીસ છે. હવે એમને સરળતાથી સમજીએ તો સૌપ્રથમ આપણે જોઈશું કે ગવર્મેન્ટ મેડિકલ કોલેજીસની અંદર જે છે એ સાત મેડિકલ કોલેજીસ છે. ત્યારબાદ જ્યારે જીમર્સની વાત કરીએ છીએ ત્યારે તેર મેડિકલ કોલેજીસ છે. સેલ્ફ ફાઇનાન્સની અંદર જે છે એ વીસ મેડિકલ કોલેજ છે. આ વર્ષે એટલે કે બે હજાર પચીસની અંદર એક મેડિકલ કોલેજ જે છે એ વધેલી છે, એ આપણે આમાં દર્શાવેલી છે. અને ત્યારબાદ ડીમ્ડ યુનિવર્સિટી ગુજરાતની અંદર એક આવેલી છે. જ્યારે આપણે બેઠકોની વાત કરીએ ત્યારે ગવર્મેન્ટની અંદર ચૌદસો ને આઠ બેઠકો છે વિદ્યાર્થીઓ માટે. ત્યારબાદ જીમર્સની અંદર ટોટલ એકવીસો બેઠક છે અને સેલ્ફ ફાઇનાન્સની અંદર હાઈએસ્ટ એટલે કે ચોત્રીસો ને પચાસ સીટ અવેલેબલ છે. અને ત્યારબાદ ડીમ્ડ યુનિવર્સિટીની અંદર બસો ને પચાસ સીટ અવેલેબલ છે. અને ફીઝના જ્યારે ધારાધોરણની વાત કરીએ છીએ તો ગવર્મેન્ટ મેડિકલ કોલેજની અંદર વાર્ષિક જે Fee છે, MBBS ની વાર્ષિક ટ્યુશન ફી જે છે એ લગભગ બધી જ કોલેજીસની અંદર પચીસ હજાર છે વાર્ષિક Fee. અને ત્યારબાદ એક કોલેજીસ એક કોલેજ એવી છે ગવર્મેન્ટની કે જેમની ફીસ વાર્ષિક સાઠ હજાર રૂપિયા છે. જ્યારે આપણે જીમર્સની વાત કરીએ છીએ ત્યારે જીમર્સની અંદર તેર કોલેજીસની અંદર એકવીસો બેઠકની અંદર બે પ્રકારની ફીસ છે. જ્યારે આપણે રેગ્યુલર ફીસની વાત કરીએ તો એ ત્રણ લાખ પિચોતેર હજાર રૂપિયા પર એનમ છે. અને ત્યારબાદ મેનેજમેન્ટ કોટાની જો આપણે વાત કરીએ તો એ બાર લાખ રૂપિયા પર એનમ, એટલે કે બાર લાખ રૂપિયા વર્ષે આપણે ચૂકવવાના રહેતા હોઈએ છીએ. મિત્રો, અહીંયા હું તમારું ધ્યાન દોરીશ કે આ ફીસ જે છે એ રિસેન્ટલી એટલે કે ગયા વર્ષે જ એપ્લિકેબલ કરવામાં આવેલી છે. એ પહેલાંની ફીસ થોડી વ્યાજબી હતી, પણ થોડો ફીસમાં જે છે એ વધારો કરવામાં આવ્યો છે. હવે જ્યારે આપણે સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસની વાત કરીશું ત્યારે મિનિમમ જે ફીસ છે એ સાત લાખ એકતાલીસ હજાર રૂપિયા પર એનમથી શરૂ થઈ અને ત્રેવીસ લાખ રૂપિયા પર એનમ સુધી, એટલે કે મેનેજમેન્ટ કોટાની જે ફીસ છે એ વાર્ષિક ત્રેવીસ લાખ રૂપિયા સુધી હાઈએસ્ટ જે છે એ વસૂલવામાં આવે છે. તો આપણે સમજીએ કે જ્યારે ડીમ્ડ યુનિવર્સિટી જે છે, હાલાકી ડીમ્ડ યુનિવર્સિટી જે છે એ ગુજરાતના કાઉન્સિલિંગની અંદર નથી, એ આપણે નેશનલાઇઝ કાઉન્સિલિંગની અંદરથી એમાં એડમિશન લેવા માટે એપ્લિકેશન કરવાની રહેતી હોય છે, રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. કારણ કે આ યુનિવર્સિટી ગુજરાતમાં છે એટલે આપણે એમની ચર્ચા આ ટોપિકની અંદર કવર કરી રહ્યા છીએ. ડીમ્ડ યુનિવર્સિટીની જે Fee છે એ વાર્ષિક Fee છે અઢાર લાખ પંચોતેર હજાર જે છે વાર્ષિક Fee છે. હવે જ્યારે આપણે બેઠકોના ડિસ્ટ્રીબ્યુશનની વાત કરીએ તો આપણે ધ્યાનથી જોઈશું કે ગવર્મેન્ટ મેડિકલ કોલેજીસ જે છે એમાં એટી ફાઇવ પર્સન્ટ જે બેઠકો છે એ ગુજરાત રાજ્યના બાળકો માટે, એટલે કે ગુજરાત ડોમિસાઇલ માટે રિઝર્વ કરવામાં આવેલી છે. અને ત્યારબાદ જે પંદર ટકા જે સીટ છે, ફિફ્ટીન પર્સન્ટ જે સીટ છે એ ઓલ ઇન્ડિયામાંથી, એટલે કે જમ્મુ કાશ્મીરથી લઈ અને તેલંગાના લગીમાં કોઈ પણ વિદ્યાર્થી જેમનો નીટમાં સારો સ્કોર છે અને એને ગુજરાત રાજ્યની ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં જો અભ્યાસ કરવા માટે એડમિશન મેળવવું હોય તો એ આ પંદર ટકા સીટની અંદર ઓલ ઇન્ડિયામાં કાઉન્સિલિંગમાં પાર્ટિસિપેટ કરી અને આ બેઠક ઉપર ભાગ લઈ શકે છે. ત્યારબાદ જ્યારે આપણે જીમર્સની વાત કરીએ, એટલે કે સેમી ગવર્મેન્ટ કોલેજીસની જ્યારે આપણે વાત કરીએ ત્યારે આ કોલેજીસની અંદર પંચ્યાસી ટકા જે બેઠકો છે એ ગુજરાત રાજ્યના બાળકો માટે રિઝર્વ કરવામાં આવેલી છે અને પંદર ટકા જે છે એ ઓલ ઇન્ડિયા માટે રિઝર્વ કરવામાં આવેલી છે. જ્યારે આપણે સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસની વાત કરીએ ત્યારે પંચોતેર ટકા જે સીટ છે, સેવન્ટી ફાઇવ પર્સન્ટેજ ગુજરાત રાજ્યના બાળકો માટે રિઝર્વ કરવામાં આવેલી છે. ત્યારબાદ ટેન પર્સન્ટ જે બેઠકો છે એ મેનેજમેન્ટ કોટામાં રિઝર્વ કરવામાં આવેલી છે અને ફિફ્ટીન પર્સન્ટ જે બેઠકો છે એ એનઆરઆઈ કેટેગરીના, એટલે કે જે વિદ્યાર્થીઓ જેન્યુન એનઆરઆઈ છે, એટલે કે એના મધર ફાધર, એટલે કે ફર્સ્ટ બ્લડ લાઇન, એ વિદ્યાર્થીઓ જ માત્ર ને માત્ર એલિજિબલ છે. આમાં કોઈ પણ પ્રકારની સ્પોન્સરશીપ કે કોઈ તમારા મિત્ર મંડળ કે કોઈ તમારા બીજા રિલેટિવ જે છે એ જો તમને સ્પોન્સર કરે તો એનઆરઆઈમાં કન્સિડર થતું નથી. ત્યારબાદ આપણે ડીમ્ડ યુનિવર્સિટીની વાત કરીએ તો ડીમ્ડ યુનિવર્સિટીની અંદર કોઈ પણ કેટેગરી જે છે એ લાગુ પડતી નથી. માત્ર ને માત્ર પંચ્યાસી ટકા જે સીટ છે, બેઠકો, એ મેનેજમેન્ટ કોટાની હોય છે અને બાકીની જે પંદર ટકા બેઠકો છે એ એનઆરઆઈ કોટાની હોય છે. આ તમામ એડમિશન પ્રોસિજર જે છે એ ગુજરાત રાજ્ય, ગુજરાત ગવર્મેન્ટ દ્વારા, એટલે કે med ed Gujarat dot ORG, એટલે કે Medical Admission Gujarat ડોટ ઓઆરજીના માધ્યમથી ઓનલાઈન કરવામાં આવે છે. જે ઓનલાઈન પ્રક્રિયા આખી આપણે આ વિડીયોના માધ્યમથી સમજશું. પણ મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે આ વેબસાઇટની અંદર રેગ્યુલર અપડેટ્સ તમારે જોતા રહેવા પડશે, જેથી કરીને તમે આખા ગુજરાતના કાઉન્સિલિંગની પ્રક્રિયાની અંદર દરેક ઇન્ફોર્મેશનથી અપડેટેડ રહેશો. તો હવે આપણે નેક્સ્ટ ટોપિકમાં ચર્ચા કરીશું. હવે સૌથી મહત્ત્વની બાબત વિદ્યાર્થી તથા વાલી મિત્રો માટે કે આપને નીટના કેવા માર્ક ઉપર કેવી કોલેજીસની અંદર એડમિશન મળવાપાત્ર રહેતું હોય છે. તો આપણે ફેક્ટ શીટ બે હજાર ચોવીસની જે રાઉન્ડ થ્રીની જે ગુજરાત રાજ્યના કાઉન્સિલિંગની છે એમાં થોડી આપણે નજર મારીશું અને જોશું કે જે સાત ગવર્મેન્ટ મેડિકલ કોલેજીસ છે એમાંની સૌ સૌ પ્રથમ જે બીજે મેડિકલ કોલેજ જે ખૂબ જ ફેમસ છે, એ સરકારી કોલેજની અંદર અહીંયા ફીસ દર્શાવેલી છે કે per annum twenty five thousand rupees જે છે એ ફીસ છે. ત્યારબાદ બેઠકો, એટલે કે બસો ને પચાસ કોલેજની અંદર બેઠકો છે. ટોટલ બસો ને પચાસ વિદ્યાર્થીઓ MBBS માં પ્રવેશ મેળવી શકે છે. અને જ્યારે આપણે કટ ઓફની વાત કરીએ તો બે હજાર ચોવીસની અંદર, એટલે કે લાસ્ટ યરમાં.
છસો ને નેવું નંબર, એટલે કે નીટમાં સાતસો વીસમાંથી જેને છસો ને નેવું નંબર આવ્યા, આવા વિદ્યાર્થી, ઓપન કેટેગરીના વિદ્યાર્થીને એડમિશન મળેલું છે. આ એનો કટ ઓફ છે. એટલે કે છસો ને નેવું નંબરની નીચેના જે વિદ્યાર્થીઓ, માર્ક્સની નીચેના જે વિદ્યાર્થીઓ છે, છસો નેવું માર્ક્સની નીચેના, એમને એડમિશન મળી મળ્યું નથી. ત્યારબાદ આપણે એમનો ગુજરાત રેન્ક જોઈએ કે જે છોકરાના છસો ને નેવું માર્ક હતા એમનો ગુજરાતનો મેરિટ, એટલે કે ગુજરાતનો રેન્ક શું હતો? તો વન સિક્સટી સિક્સ અહીંયા ગુજરાતનો રેન્ક દેખાડેલો છે. અને ત્યારબાદ ઓલ ઇન્ડિયા રેન્ક જોઈએ, એટલે કે ભારતભરમાં આ વિદ્યાર્થીનો ત્રણ હજાર બસો ને છાસઠમો રેન્ક છે. એટલે કે એ જ રીતે જ્યારે આપણે આ કેટેગરીમાં આવીએ તો આ વાત હતી અત્યારના ઓપન કેટેગરીની. હવે આપણે વાત કરીશું ઈડબ્લ્યુએસ. જ્યારે આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ છીએ ત્યારે આપણે જોઈશું કે બીજે મેડિકલની અંદર છસો ને પંચ્યાસી નંબરના સ્ટુડન્ટને લાસ્ટમાં એડમિશન અટકેલું હતું કટ ઓફમાં. ત્યારબાદ આપણે જ્યારે ઓબીસીની વાત કરીએ ત્યારે છસો ને તોતેર નંબરમાં એડમિશન અટકેલું છે. અને જ્યારે એસસી કેટેગરીની વાત કરીએ તો સિક્સ ફોર્ટી નાઇન અને એસટી કેટેગરીની વાત કરીએ તો ફાઇવ થર્ટી વન અને એમનો જે ગુજરાત રેન્કિંગ છે એ છે છ હજાર ચારસો ને છ. તો જ્યારે આપણે આખા ચાર્ટની અંદર આપણે દર્શાવેલું છે કે કે કેવા માર્ક્સ ઉપર વિદ્યાર્થીઓને કેવી કોલેજની અંદર જે છે એ એડમિશન મળવાપાત્ર રહેતું હોય છે. હવે આપણે સમજશું કે ગવર્મેન્ટની અંદર આપણે જોઈએ તો લોવેસ્ટ સ્કોર, એટલે કે ઓછામાં ઓછો સ્કોર જે છે, ગવર્મેન્ટની મેડિકલ કોલેજ છે જે ભાવનગરની અંદર, ત્યાં ઓપન કેટેગરીના વિદ્યાર્થીને છસો ને ઓગણપચાસ નંબર ઉપર એડમિશન મળેલું છે. અને ત્યારબાદ આપણે જ્યારે કેટેગરીની વાત કરીએ તો ચારસો ને છવ્વીસ નંબર એસટી કેટેગરીની અંદર, એસસી કેટેગરીની અંદર પાંચસો ને છન્નું નીટના સ્કોર ઉપર, એસસી બીસીની વાત કરીએ ત્યારે છસો ને સાડત્રીસ નંબરના સ્કોર ઉપર અને ઈડબ્લ્યુએસની વાત કરીએ તો છસો ને પિસ્તાલીસ નંબરના કટ ઓફ ઉપર એડમિશન ક્લોઝ થયેલા છે. એટલે આપણે જો બે હજાર પચીસનો અંદાજો લગાડીએ તો કમસે કમ તમે વીસથી પચીસ માર્કનું માર્જિન લઈને તમે ચાલવું પડશે આપણે, કેમ કે અત્યારના જે આપણે કટ ઓફ જોઈએ છીએ, ગયા વર્ષના કટ ઓફ જોઈએ છીએ, નંબર ઓફ સ્ટુડન્ટ અને નંબર ઓફ સ્ટુડન્ટ કેટલા ક્વોલિફાઈડ થાય છે એની ઉપર જે છે એ મેરિટ બનતું હોય છે. તો અત્યારના આ ગવર્મેન્ટ કોલેજની અંદર એડમિશન લેવા માટે મિનિમમ જો તમે જનરલ કેટેગરીના, ઓપન કેટેગરીના સ્ટુડન્ટ હોય તો at least six hundred fifty plus mark લઈ આવશો તો આપણા માટે એડમિશન લેવું થોડું ઇઝી બની જશે. ત્યારબાદ આપણે જ્યારે સેમી ગવર્મેન્ટ કેટેગરીની વાત કરીએ, અર્ધ સરકારી, જેને આપણે જીમર્સના નામથી ઓળખીએ છીએ, તો જીમર્સની જ્યારે આપણે વાત કરીએ ત્યારે જીમર્સની અંદર ઓપન કેટેગરીની અંદર અહીંયા કટ ઓફ દર્શાવેલો છે. અમે આ કટ ઓફની સ્લાઇડ જે છે યુટ્યુબના લિંકમાં અમે તમને ડાઉનલોડ કરી શકો એવા એવી રીતે અમે એમની ઉપર રાખી દઈશું, જેથી કરીને તમે આખી શીટને વ્યવસ્થિત શાંતિથી તમે એમને જોઈ શકો. એક એક યુનિવર્સિટીના, એક એક કોલેજીસના કટ ઓફ જે છે તમે કમ્પેર કરી શકો. તેમ પણ થોડું અત્યારના ડીપમાં ન જતાં આપણે સેમી ગવર્મેન્ટની જ્યારે વાત કરીએ તો સેમી ગવર્મેન્ટની અંદર ટોટલ કેટલી બેઠકો છે, કઈ કોલેજમાં કેટલી સીટ છે, એમની વાર્ષિક ફી, એટલે કે જ્યારે તમને રેગ્યુલર કોટામાં એડમિશન મળે છે તો વાર્ષિક ફી ત્રણ લાખ પિચોતેર હજાર છે, પરંતુ જ્યારે તમે મેનેજમેન્ટ કોટાની અંદર આવો છો ત્યારે કોઈ પણ કેટેગરી જે છે એ લાગુ પડતી નથી. એટલે કે જ્યારે તમે મેનેજમેન્ટ કોટાની અંદર પ્રવેશ લ્યો છો તો તમે એસટી, એસસી, ઓબીસી કોઈ પણ કેટેગરીમાં હશો, મેનેજમેન્ટ કોટાની ફીસ જે છે બાર લાખ રૂપિયા પર એનમ રહે છે. હવે આપણે અમદાવાદ સોલાની વાત કરીએ જ્યારે જીમર્સની, તો જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ છસો ને પચાસ નંબર ઉપર એડમિશન સ્ટોપ થઈ ગયા હતા. છસો પચાસ નંબરથી નીચેના વિદ્યાર્થીઓને એડમિશન મળેલું નથી, એટલે કે કટ ઓફ છસો ને પચાસ છે. એ જ રીતે જ્યારે આપણે મેનેજમેન્ટ કોટાની વાત કરીએ તો જીમર્સની અંદર મેનેજમેન્ટ કોટાની અંદર લોવેસ્ટમાં લોવેસ્ટ જે એડમિશન છે એ પાંચસો ને આડત્રીસ નંબર ઉપર, એટલે કે ગોધરાની અંદર જે જીમર્સ મેડિકલ કોલેજ આવેલી છે ત્યાં પાંચસો ને આડત્રીસ નંબરના વિદ્યાર્થીને પર એનમ બાર લાખ રૂપિયાવાળી ફીઝમાં એડમિશન લાસ્ટમાં મળેલું છે. હવે જ્યારે આપણે સેલ્ફ ફાઇનાન્સની વાત કરીએ છીએ, સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસની અંદર ફીઝનું ધોરણ જે છે દરેક કોલેજ વાઇઝ અલગ અલગ છે. એક્ઝામ્પલ તરીકે કોઈની ફીસ સાત લાખ એકતાલીસ હજાર પર એનમ છે, કોઈની આઠ લાખ સિત્તેર હજાર છે, કોઈની દસ લાખ રૂપિયા પર એનમ છે. તો ત્યારે આપણે જોઈશું કે સેલ્ફ ફાઇનાન્સની અંદર જે કટ ઓફ છે, એટલે કે જે ઓપન કેટેગરીનો કટ ઓફ છે, એમાં જે લોવેસ્ટ કટ ઓફ આપણે જોઈએ તો પાંચસો ને છેતાલીસ નંબર ઉપર, એટલે કે પાંચસો ને છેતાલીસ નીટનો જે સ્કોર વિદ્યાર્થીઓનો હતો એને લાસ્ટમાં પારુલ વડોદરાની અંદર એડમિશન મળેલું છે. અને પારુલ વડોદરાની અંદર જે છે ટોટલ દોઢસો બેઠક છે મેડિકલની અને પાંચસો ને છેતાલીસ નંબરથી નીચેના વિદ્યાર્થીને એમાં એડમિશન મળી શક્યું નથી. એ જ રીતે આપણે જોઈશું કે જેની ફીસ મેનેજમેન્ટ કોટાની ફીસ છે, એટલે કે હાઈએસ્ટ ફી જેને કહી શકાય મેનેજમેન્ટ કોટાની, આવી ફીસની અંદર સે ફોર એક્ઝામ્પલ કે અમદાવાદની અંદર બાવીસ લાખ અઠ્ઠાસી હજાર રૂપિયા વર્ષે ફીઝમાં ઓપન કેટેગરીના વિદ્યાર્થીને ચારસો ને નવ્વાણું નંબરે, એટલે કે બાવીસ લાખ અઠ્ઠાસી હજાર યરલી ભરી અને ચારસો ને નવ્વાણું નંબરનું કટ ઓફ જે છે એ વિદ્યાર્થીને એમાં એડમિશન મળેલું છે. અને એ જ રીતે આપણે જોઈએ તો લોવેસ્ટ સ્કોર જ્યારે આપણે જોઈએ છીએ, બરાબર, તો લોવેસ્ટ સ્કોરની અંદર આપણે ચારસો ને તેત્રીસ નંબર, એટલે કે પારુલ યુનિવર્સિટીની અંદર ઓગણીસ લાખ પચાસ હજાર રૂપિયામાં ચારસો ને તેત્રીસ નંબરવાળા વિદ્યાર્થીને જે છે એડમિશન ગુજરાતની અંદર મળેલું છે. તો આ કટ ઓફ દેખાડવાનો અને આ કમ્પેરિઝન કરાવવાનો હેતુ માત્ર એક જ છે કે વિદ્યાર્થીને કેટલા માર્ક આવશે એની ઉપર શું બજેટમાં, એમના બજેટમાં ઓપ્શન અવેલેબલ ગુજરાતમાં છે કે ઓપ્શન અવેલેબલ નથી, કે કઈ રીતે એને પ્રવેશ મળશે અને પ્રવેશ મળશે તો કેટલો ટોટલ ખર્ચ થશે, આ હેતુથી અમે તમને આખો આ ફેક્ટ શીટ, એટલે કે બે હજાર ચોવીસના એડમિશનનો આખો જે એક સારાંશ છે એ તમને આમાં દર્શાવેલો છે. હવે આપણે નેક્સ્ટ ટોપિક ઉપર જઈશું. હવે આપણે આ સ્લાઇડની અંદર MBBS ના એડમિશનની આખી પ્રોસિજર ઓનલાઈન કઈ રીતે થતી હોય છે એમના વિશે થોડું સમજશું. તો સૌ પ્રથમ તો આપણે ધોરણ બાર પછી ઓનલાઈન રજિસ્ટ્રેશન, આપણે જે ગુજરાત કાઉન્સિલિંગ જે વેબસાઇટ છે આ વેબસાઇટના માધ્યમથી પહેલાં આપણે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરશું. આ વેબસાઇટ બી આપણે અહીંયા દર્શાવેલી છે કે કઈ વેબસાઇટના માધ્યમથી આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે. ત્યારબાદ રજિસ્ટ્રેશનની જે ફીસ જે છે એ લગભગ એક હજાર રૂપિયા જે છે એ નોન રિફંડેબલ હોતી હોય છે. એટલે કે કાઉન્સિલિંગ ગુજરાત રાજ્યમાં મેડિકલના પ્રવેશ મેળવવા માટે, MBBS માં પ્રવેશ મેળવવા માટે એક હજાર રૂપિયાનું રજિસ્ટ્રેશન નોન રિફંડેબલ કરી અને તમે આ કાઉન્સિલિંગમાં પાર્ટિસિપેટ કરી શકો છો. ત્યારબાદ દસ હજાર રૂપિયા જે છે રિફંડેબલ સિક્યોરિટી ડિપોઝિટ આપણે ભરવાની રહેતી હોય છે. આ ડિપોઝિટ જે છે, જો તમને એડમિશન ન મળે તો સરકાર તમારા એકાઉન્ટમાં પાછા રિફંડ કરી દેતા હોય છે અને જો તમને એડમિશન મળી જાય તો એ એડમિશનમાં એડજસ્ટ થતા હોય છે. ત્યારબાદ આપણે સેકન્ડ પ્રોસેસ જોઈએ તો પ્રમાણપત્રોની યાદી એટલે કે ડોક્યુમેન્ટ ચેકલિસ્ટ. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો કે ડોક્યુમેન્ટ જે છે પહેલેથી જ બધા કાઉન્સિલિંગ શરૂ થાય એ પહેલાં બધા જ ડોક્યુમેન્ટ્સ જે છે આપણે વ્યવસ્થિત રીતે રેડી રાખીશું. એટલે કે જે દસમાની માર્કશીટ છે, બારમાની માર્કશીટ છે, નીટનો સ્કોર કાર્ડ છે, ત્યારબાદ એપ્લિકેશન જે આપણે કરી હોય એમની જે પ્રિન્ટઆઉટ છે એ બી આપણે લઈ લેશું. નીટનું રિઝલ્ટ જ્યારે આવે છે ત્યારે નીટનું રિઝલ્ટ પણ આપણે ડાઉનલોડ કરી લેશું. આપણી પાસે સોફ્ટ કોપીમાં પણ હોવું જોઈએ અને આપણી પાસે હાર્ડ કોપીમાં પણ હોવું જોઈએ, ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ આપણા બર્થ સર્ટિફિકેટ છે, આપણા આઈડેન્ટિટીની અંદર એલસી છે, પાસપોર્ટ છે અથવા તો કોઈ પણ જે આઈડેન્ટિટી પ્રૂફ છે એ પણ આપણે રાખીશું રેડી કરી. ત્યારબાદ આપણે જો કેટેગરીથી બિલોંગ કરતા હોય તો કાસ્ટ સર્ટિફિકેટ જે છે એ ખૂબ જ જરૂરી છે. અને કાસ્ટ સર્ટિફિકેટની અંદર પણ આપણે જોઈશું કે જો આપણે ગુજરાત સિવાયના અન્ય રાજ્યની અંદર જો આપણે પ્રવેશ મેળવવા માટે ઈચ્છુક હોય અથવા તો ગુજરાતમાં કોઈ પણ સંજોગોમાં જો આપને એડમિશન મળવાપાત્ર ન હોય તો આ બધા જ જે કેટેગરીના સર્ટિફિકેટ છે એને અંગ્રેજીની અંદર ટ્રાન્સલેટ કરી અને કઢાવવાના રહેતા હોય છે, તો એ પણ આપણે બેકઅપમાં કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે જો ઓબીસી કેટેગરીના છીએ, પરંતુ માત્ર રાજ્ય સરકારના જો ઓબીસી કેટેગરીમાં હોય તો એ ઓબીસીનો લાભ માત્ર રાજ્ય કેટેગરીમાં રાજ્યની કાઉન્સિલિંગની અંદર જ મળશે. પરંતુ જો તમે નેશનલાઇઝ એટલે કે આખા ઇન્ડિયાની અંદર જો આપણે કેટેગરીની અંદર આવતા હોય તો આપણે એનું નેશનલાઇઝ સર્ટિફિકેટ જે છે એ કાઢવાનું રહેતું હોય છે. ઈડબ્લ્યુએસ, જે વાલી મિત્રોની આવક જે છે એ વાર્ષિક આવક ઓછી હોય અને જો ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર આવતા હોય તો આનું પણ સર્ટિફિકેટ કઢાવી લેવું જોઈએ. ત્યારબાદ આપણે જ્યારે મેરિટ લિસ્ટ એટલે કે ટોટલ જે ગુજરાતના એડમિશન કાઉન્સિલિંગ જે છે એ મેરિટના આધારિત નીટ યુજીના મેરિટના બેઝિસ ઉપર થતા હોય છે અને ઓલ ઇન્ડિયાના રેન્ક ઉપર થતા હોય છે. અને રજિસ્ટ્રેશન કમિટી રજિસ્ટ્રેશન કર્યા પછી જ્યારે મેરિટ લિસ્ટ જ્યારે બહાર પડે છે ત્યારબાદ આપણે ચોઇસ ફિલિંગનો જે છે એ ઓપ્શન જે છે એ અવેલેબલ થતો હોય છે. તો Choice Filling માટે આપણે એક અલગથી વીડિયો બનાવશું. જ્યારે Choice Filling શરૂ થશે ત્યારે તમને એક એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે Choice Filling કરવું જોઈએ એ બી તમે અમને આ યુટ્યુબ ચેનલના માધ્યમથી અમે માર્ગદર્શન આપશું બે હજાર પચીસના કાઉન્સિલિંગ જ્યારે સ્ટાર્ટ થશે ત્યારે. તો હવે આપણે નેક્સ્ટ ટોપિકની અંદર આપણે આગળ વધીશું. હવે એડમિશન પ્રોસિજરનો જે સેકન્ડ રાઉન્ડ જે છે, એટલે મીન્સ સેકન્ડ પાર્ટ જે છે એ સમજીએ તો સૌપ્રથમ તો રાઉન્ડ વન, એટલે કે રાઉન્ડ વનની અંદર જ્યારે આપણે Choice Filling કરી નાખીએ છીએ, ચોઇસ આપણે લોક કરી નાખીએ છીએ, આપણે ક્રમ વાઇઝ કોલેજીસ ગોઠવી દઈએ છીએ. ત્યારબાદ જ્યારે રાઉન્ડ વનનું વેબસાઇટ ઉપર રિઝલ્ટ આવે છે ત્યારે જો આપને એડમિશન મળેલું છે તો આપણે એનો અલોટમેન્ટ લેટર જે છે એ ડાઉનલોડ કરવાનો રહેતો હોય છે. નજીકના જે હેલ્પ સેન્ટરો સરકારે આપેલા છે હેલ્પ સેન્ટર ઉપર જઈ અને ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણી કરાવી અને ફીસની પ્રોસિજર છે, ફીસ ભરી અને એડમિશન કન્ફર્મ કરવાનું હોય છે. પરંતુ કોઈ બી સંજોગોમાં તમને એ જે કોલેજની અંદર તમને એડમિશન મળેલું છે એની ફીસ વધારે છે અથવા તો તમને એ કોલેજથી પણ વધુ સારી કોલેજની અંદર એડમિશન મેળવવાની ઈચ્છા છે અને જો તમારે સેકન્ડ રાઉન્ડની અંદર પાર્ટિસિપેટ કરવું હોય તો પહેલા રાઉન્ડની અંદર જે છે ફ્રી એક્ઝિટ હોય છે, એટલે કે તમે ફીસ ન ભરી અને સેકન્ડ રાઉન્ડ અપગ્રેડ કરી અને તમે સેકન્ડ રાઉન્ડની અંદર પાર્ટિસિપેટ કરી શકો છો. જ્યારે આપણે રાઉન્ડ ટુની વાત કરીએ ત્યારે જ્યારે પહેલા રાઉન્ડની અંદર જે બેઠકો ખાલી રહેતી હોય છે, આ બેઠકોને ભરવા માટે થઈને સરકાર દ્વારા રાઉન્ડ ટુ જે છે એ કરવામાં આવે છે. અને રાઉન્ડ ટુની અંદર આપણે ખાસ નોંધ લેશું કે જો રાઉન્ડ ટુમાં પ્રવેશ મળે અને જો વિદ્યાર્થી એડમિશન કન્ફર્મ ન કરાવે તો સિક્યોરિટી ડિપોઝિટ જે છે એ જતી રહેશે. એટલે કે રાઉન્ડ ટુની અંદર જો આપણે એડમિશન મળી જાય તો આપણે એ જ એડમિશનને કન્ટિન્યુ કરવાનું રહેતું હોય છે. અને જો રાઉન્ડ ટુની અંદર પ્રવેશ મળશે અને રાઉન્ડ વનનો પ્રવેશ આપમેળે રદ થઈ જશે, એટલે કે રાઉન્ડ ટુની અંદર જે પ્રવેશ મળી જશે તમને, તો પહેલા રાઉન્ડમાં જો તમને મળેલું હશે તો એ એડમિશન ઓટોમેટિક રદ થઈ જશે અને બીજા રાઉન્ડનું એડમિશન જે છે કન્ટિન્યુ રહેશે. ત્યારબાદ આપણે રાઉન્ડ ટુની અંદર તમે ભરેલી ચોઈસમાં એડમિશન ન મળે તો રાઉન્ડ વનનું કન્ફર્મ કરાવેલું એડમિશન જે છે એ ચાલુ રહેશે. તો ટોટલ રાઉન્ડ ટુની અંદર જે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે એ છે કે જો આપણે પહેલા રાઉન્ડની અંદર સેટિસ્ફાઈડ ન હોઈએ તો ને તો જ સેકન્ડ રાઉન્ડની અંદર જવું જોઈએ, અધરવાઇઝ આપણે પહેલા રાઉન્ડની અંદર એડમિશન લઈ અને સિક્યોર થઈ જવું જોઈએ. હવે જ્યારે આપણે રાઉન્ડ ત્રણની વાત કરીએ તો રાઉન્ડ ત્રણની અંદર જ્યારે રાઉન્ડ ટુની જે બેઠકો ખાલી રહેલી છે એ બેઠકો ઉપર આમાં પ્રવેશ પ્રક્રિયા થતી હોય છે. પરંતુ આ પ્રવેશ પ્રક્રિયામાં પણ સેમ રાઉન્ડ ટુની જેમ જો તમને એડમિશન મળે છે તો એડમિશન જો તમે મૂકશો તો તમારી સિક્યુરિટી ડિપોઝિટ જે છે એ જપ્ત થઈ જશે અને રાઉન્ડ ટુનું એડમિશન જે ઓટોમેટિક જો તમને એમાં મળેલું હશે તો રાઉન્ડ ટુનું એડમિશન કન્સિડર થશે અને બે નંબરના રાઉન્ડનું એડમિશન જે ઓટોમેટિક કેન્સલ થઈ જશે. હવે રાઉન્ડ થ્રીની અંદર જ્યારે આપણને પ્રવેશ મળે છે તો રાઉન્ડ ટુનું એડમિશન આપમેળે રદ થઈ જાય છે, એડમિશન જે છે તમારું કેન્સલ થઈ જશે અને રાઉન્ડ થ્રીનું એડમિશન જે છે એ તમારે કન્ટિન્યુ કરવાનું રહેતું હોય છે. કોઈ પણ સંજોગોમાં જો તમે રાઉન્ડ થ્રીનું એડમિશન કન્ફર્મ કરવા નથી માગતા તો તમે તમારી કાઉન્સિલિંગ પ્રક્રિયાનો the end થઈ જતો હોય છે, એટલે કે તમે નેક્સ્ટ કોઈ પણ રાઉન્ડની અંદર પાર્ટિસિપેટ ન કરી શકો. તે ઉપરાંત એમસીસી એટલે કે ઓલ ઇન્ડિયાના જે કાઉન્સિલિંગ છે એમાંથી પણ આપણે બહાર થઈ જતા હોઈએ છીએ. તો રાઉન્ડ થ્રીનું જે એડમિશન છે એ કન્ફર્મ કરવું એ ખૂબ જ હિતાવહ છે. તો ખૂબ જ સમજી વિચારી અને આપણે Choice Filling કરીશું. ક્યારે પણ Choice Filling કરતી વખતે ઉતાવળ નહીં કરીએ. જો તમને Choice Filling કરવામાં કોઈ પણ મૂંઝવણ હોય, કોઈ પણ તમને ન સમજ પડતી હોય તો તમે અમારો ક્યારે પણ સંપર્ક કરી શકો છો. અમે નિઃશુલ્ક માર્ગદર્શન દ્વારા તમને ગાઈડન્સ આપીશું કે તમારે કઈ રીતે જે છે એ ચોઇસ ફિલિંગની પ્રક્રિયા કરવાની રહેતી હોય છે. હવે કોઈ બી સંજોગોમાં જો રાઉન્ડ થ્રીની અંદર પણ બેઠકો ખાલી રહેતી હોય છે તો આવી બેઠકોને સરકારશ્રી દ્વારા સ્ટે વેકન્ટ રાઉન્ડની અંદરથી ભરવામાં આવતી હોય છે. તો લગભગ ઓનલાઈન જે આખી એડમિશનની પ્રોસિજર છે એ રાઉન્ડ વાઇઝ તમને સમજાવવામાં આવી છે અને હવે આપણે નેક્સ્ટ ટોપિકમાં ઘણા હજી મહત્ત્વના મુદ્દા છે એમને આપણે કવર કરીશું. હવે આપણે સ્કોલરશીપની ચર્ચા કરીશું. તો ગુજરાત રાજ્યમાં જે સ્કોલરશીપના પ્રકાર છે, એટલે કે એમવાયએસવાય, સીએમએસએસ અથવા અન્ય પ્રકારની સ્કોલરશીપ. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના એટલે કે એમવાયએસવાય, જે ખૂબ જ ફેમસ સ્કોલરશીપ જે છે ગુજરાત રાજ્યમાં, એમાં ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહની અંદર જો તમે એંસી પીઆર હોય અને વાર્ષિક આવક છ લાખથી ઓછી હોય અને સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં પ્રવેશ મેળવેલો હોય તો MBBS ની ફીઝની પચાસ ટકા રકમ અથવા તો બે લાખ રૂપિયા જે છે એની સ્કોલરશીપ વિદ્યાર્થીને દેવામાં આવે છે. ત્યારબાદ આપણે કેટેગરીની વાત કરીએ તો બે લાખ પચાસ હજારથી ઓછી આવકવાળા વિદ્યાર્થીઓને સો ટકા રકમની સ્કોલરશીપ જે છે સરકારશ્રી દ્વારા દેવામાં આવે છે. ત્યારબાદ આપણે વિચલિત અને વિમુક્ત જાતિની વાત કરીએ તો તેમાં બે લાખ રૂપિયાથી ઓછી આવક ધરાવતા વિદ્યાર્થીઓને પચાસ હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવે છે. માનનીય મુખ્યમંત્રીની જે શિષ્યવૃત્તિ યોજનાઓ છે, એટલે કે સીએમએસએસ, એમાં સાડા ચાર લાખ રૂપિયાથી ઓછી આવકવાળા વિદ્યાર્થીઓને સરકારશ્રી દ્વારા સ્કોલરશીપ આપવામાં આવે છે. ત્યારબાદ સીએમએસએસની પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને એમવાયએસવાય ઉપરાંત સીએમએસએસનો પણ લાભ દેવામાં આવે છે, એટલે કે બંને સ્કોલરશીપ જે છે એ કમ્બાઈન પણ થઈ શકે છે. પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપની જ્યારે વાત કરીએ ત્યારે કેટેગરીના વિદ્યાર્થીઓને એમની જે વેબસાઇટ છે એની અંદર રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. Digital Gujarat dot government dot in મારફતે વિદ્યાર્થીઓ ઓનલાઈન અરજી કરવાની રહેતી હોય છે. એમાં બી પચાસ હજાર જેવી રકમની સ્કોલરશીપ સરકારશ્રી દ્વારા દેવામાં આવે છે. ત્યારબાદ કન્યા કેળવણી, એટલે કે જે ગર્લ ચાઇલ્ડ છે એમના માટે પણ એક સ્પેશિયલ સ્કોલરશીપની યોજના છે. એ ચાર લાખ રૂપિયા સુધીની રકમ જે છે એ વિદ્યાર્થીને મળવાપાત્ર રહેતી હોય છે. પરંતુ ધ્યાન દેવા જેવી વાત એ છે કે કન્યા કેળવણી અને એમવાયએસવાય બંને કમ્બાઈન કરીને પણ સ્કોલરશીપ જે છે એ પર યર જે છે એ મળવાપાત્ર રહેતી હોય છે. હવે MBBS ના અભ્યાસમાં પ્રવેશ મેળવ્યા પછી જો આપને લોનની રિક્વાયરમેન્ટ રહેતી હોય તો એજ્યુકેશન લોન માટે ચાર લાખ રૂપિયા સુધીની રકમ અથવા તો ચાર લાખથી સાત લાખ પચાસ હજાર રૂપિયા સુધીની રકમ માટે કોઈપણ જાતની સિક્યુરિટીની જરૂર રહેતી નથી. ત્યારબાદ જો આપને સાત લાખ પચાસ હજાર રૂપિયાથી વધુની રકમની રિક્વાયરમેન્ટ હોય છે તો આવી લોન માટે થઈને આપણે મોર્ગેજ માટે અથવા કોઈપણ સિક્યુરિટી જે છે એ બેંકમાં પ્રોવાઈડ કરવાની રહેતી હોય છે. હવે જ્યારે રીપેમેન્ટની આપણે વાત કરીએ ત્યારે ભણવાનું પૂરું થયા પછી એક વર્ષ અથવા તો નોકરી શરૂ થયાના છ મહિનામાંથી જ જે વહેલું હશે તે મુજબ જે છે રીપેમેન્ટ જે છે શરૂ થતું હોય છે અને પંદર વર્ષના સમયગાળામાં મંથલી ઈએમઆઈ દ્વારા રીપેમેન્ટ જે છે આપને કરવાનું રહેતું હોય છે. વ્યાજનો દર જે છે એ જનરલી ગર્લ ચાઇલ્ડ માટે ઝીરો પોઈન્ટ પાંચ ટકા જેવો જે છે એ રાહત દર મળતો હોય છે અને ઓન એન એવરેજ જો આપણે વાત કરીએ તો સાડા સાતથી સાડા આઠ ટકાની આસપાસ જે છે આપને બેંકના માધ્યમથી લોન મળી રહેતી હોય છે. આજના આપણા આ ટોપિકની અંદર સૌથી મહત્ત્વના જે મુદ્દા છે એ આપણે હવે જોઈશું કે સૌથી મહત્ત્વ એટલે કે ગુજરાતની અંદર મેડિકલના પ્રવેશ મેળવવા માટે કોઈ પણ પ્રકારના ડોનેશન જે છે એના માધ્યમથી એડમિશન થતા નથી. જો આપ કોઈ એજન્ટના સંપર્કમાં હોય અથવા તો કોઈ પણ કોલેજના પ્રતિનિધિના સંપર્કમાં હોય અને જો આપને એવું કહેવામાં આવે કે ડોનેશનના માધ્યમથી અમે એડમિશન અપાવી શકશું, તો એ તદ્દન ખોટી વાત છે. એટલે આપણે એવા પ્રલોભનમાં આવશું નહીં, કેમ કે ડોનેશન દ્વારા ગુજરાતની અંદર એડમિશન જે છે એ મળતું નથી. માત્ર ને માત્ર કાઉન્સિલિંગ પ્રોસેસ દ્વારા જ ગુજરાતની અંદર એડમિશન જે છે એની પ્રવેશ પ્રક્રિયા જે છે એ કાઉન્સિલિંગના માધ્યમથી જ થતી હોય છે. નવા નિયમોની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે બે હજાર પચીસની અંદર આપણે ખાસ ધ્યાન દઈશું કે MBBS અને બીડીએસનું રજિસ્ટ્રેશન જે છે એ અલગ રહેશે અને આયુર્વેદિક અને હોમિયોપેથી, બીએમએસ અને બીએચએમએસમાં પણ જો તમે એડમિશન મેળવવા માગતા હોય અથવા સેફ સાઈડ રહેવા માગતા હોય તો આનું પણ તમારે અલગથી રજિસ્ટ્રેશન જે છે એ કરાવવાનું રહેતું હોય છે અને બંનેની કાઉન્સિલિંગ પ્રક્રિયા છે એ સેપરેટલી જે છે એ ગુજરાત કાઉન્સિલિંગ દ્વારા કરવામાં આવતી હોય છે. ગુજરાતમાં જ્યારે આપણે રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં જે એમ્સ મેડિકલ કોલેજ છે, આમના હંડ્રેડ પર્સન્ટ બેઠકો છે એ કેન્દ્ર સરકાર દ્વારા, એટલે કે એમસીસીના ન્યૂ દિલ્હી દ્વારા ઓનલાઈન કરવામાં આવતા હોય છે, જે ગુજરાત મેડિકલ કાઉન્સિલિંગ દ્વારા એમની બેઠકો ભરવામાં આવતી નથી. ત્યારબાદ MBBS માં એડમિશન મેળવનાર વિદ્યાર્થીની કુટુંબની વાર્ષિક આવક જો છ લાખ રૂપિયાથી ઓછી હોય તો એમવાયએસવાય સ્કોલરશીપ એને મળવાપાત્ર છે, જેમાં એંસી પીઆરનો નિયમ જે છે એ લાગુ પડતો નથી. તો આ ખાસ નોંધ લેજો. ઘણા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન હોય છે કે એંસી પીઆર નથી થતા તો આપને લોન મળશે કે નહીં મળે, આપને સહાય મળશે કે નહીં મળે? તો જ્યારે આપણે સરકારશ્રીની એમવાયએસવાયની સહાયની વાત કરીએ તો વાર્ષિક આવક છ લાખથી ઓછી હશે તો આ જે સ્કોલરશીપ છે એ મળવાપાત્ર હોય છે. હવે ધ્યાનથી આપણે સમજીએ કે જો વિદેશમાં આપણે એડમિશન લેવા માગતા હોય તો વિદેશની અંદર એડમિશન લેવા માટે એનએમસીની તમામ ગાઈડલાઇનને જે છે એ ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ વિદેશમાં જતા પહેલાં ખૂબ જ ધ્યાન રાખવું કે આપણે વિકસિત દેશનો જ પહેલો પ્રેફરન્સ આપશું, એટલે કે જે મોસ્ટ ડેવલપ કન્ટ્રી છે એમાં જવાનો વધુ આગ્રહ રાખશું. ત્યારબાદ વિદેશમાં એડમિશન લેવા માટે નીટનું પરિણામ જે છે એ ત્રણ વર્ષ માટે વેલિડ હોય છે. એટલે કે તમે આ વર્ષે બે હજાર પચીસમાં જો નીટની એક્ઝામ આપેલી છે અને જો તમે એમાં ક્વોલિફાઈડ છો તો એ આવનારા ત્રણ વર્ષ સુધી જે છે એ તમે વિદેશમાં એડમિશન લેવા માટે એલિજિબલ રહેતા હોય છે. ત્યારબાદ જો ગયા વર્ષે પણ તમે એક્ઝામ આપેલી છે અથવા લાસ્ટ ટુ લાસ્ટ યર જો એક્ઝામ આપેલી છે તો પણ તમે બે હજાર પચીસમાં વિદેશમાં MBBS કરવા માટે એ નીટના સ્કોર ઉપર તમારી એલિજિબિલિટી જે છે એ પૂરી થતી હોય છે. તો એ રિઝલ્ટ જે છે એ ત્રણ વર્ષ માટે વેલિડ રહેતું હોય છે. અને વિદેશમાં એડમિશન લેતા પહેલાં ખાસ ધ્યાનમાં રાખજો કે પ્રતિષ્ઠિત એજન્ટ અથવા તો જે નિષ્ણાત માણસ છે એમનો સંપર્ક કરી અને એડમિશન લેવું એ ખૂબ જ જરૂરી રહેતું હોય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિકની હવે ચર્ચા કરીશું. લાસ્ટ ટોપિક જે છે આ વિડીયોનો એ છે ગવર્મેન્ટ બોન્ડ, એટલે કે આફ્ટર MBBS, MBBS ના અભ્યાસ પછી સરકારશ્રીના બોન્ડના શું નિયમો જે છે એ લાગુ પડતા હોય છે વિદ્યાર્થી માટે, એમના વિશે ચર્ચા કરીશું. સેવન્ટી પર્સન્ટ વિદ્યાર્થી તથા વાલી મિત્રોને બોન્ડના નિયમ વિશે કોઈ જ અંદાજો રહેતો નથી, જેથી કરીને આ વિડીયોના માધ્યમથી અમે સમજાવી છીએ કે ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં જે વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવેલો છે અને જેને સરકારશ્રીની સહાય લીધેલી છે અથવા તો સરકારશ્રીની સહાય નથી લીધેલી તો પણ વ્યાજબી ફીમાં એ લોકો ભણી રહ્યા છે, તે માટે થઈને એક વર્ષનું જે છે એ બોન્ડ, એટલે કે એક વર્ષ જે છે એ સરકારના આદેશ પ્રમાણે એમને નોકરી કરવાની રહેતી હોય છે. અથવા તો જો એ નોકરી કરવા ન માગતા હોય તો વીસ લાખ રૂપિયા ભરી અને આ બોન્ડ જે છે એ તમે બ્રેક કરી શકો છો. ત્યારબાદ આપણે જ્યારે જીમર્સ એટલે કે સેમી ગવર્મેન્ટની વાત કરીએ અને એમાં જો તમે સરકારી સહાય મેળવેલી હોય તો એની અંદર એક વર્ષ તમારે પ્રેક્ટિસ કરવાની રહેતી હોય છે સરકારશ્રીના આદેશ પ્રમાણે, અને જો તમારે એક વર્ષની પ્રેક્ટિસ ન કરવી હોય તો વીસ લાખ રૂપિયા ભરી અને આ બોન્ડને છે તમે તોડી શકો છો. જો તમે સેમી ગવર્મેન્ટમાં એડમિશન લીધેલું છે અને સરકારી સહાય કોઈ પણ પ્રકારની લીધેલી નથી, એટલે કે એમવાય એસવાય નથી લીધી, સીએમએસ નથી લીધી, આ કોઈ સહાય ન લીધી હોય તો કાં તો તમે એક વર્ષ તમે નોકરી કરો સરકારશ્રીના આદેશ દ્વારા, અથવા જો તમારે એક વર્ષ નોકરી ન કરવી હોય તો બે લાખ રૂપિયા ભરી અને તમે આ બોન્ડને તોડી શકો છો. ત્યારબાદ આપણે સેલ્ફ ફાઇનાન્સની એટલે કે પ્રાઇવેટ કોલેજીસની વાત કરીએ અને જો તમે સરકારી સહાય મેળવેલી હોય તો એક વર્ષ અથવા તો વીસ લાખ રૂપિયા ભરી અને તમે આ બોન્ડને તોડી શકો છો. અને જો તમે સહાય નથી લીધી તો કોઈ પણ બોન્ડના નિયમો જે છે એ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલની અંદર લાગુ પડતા નથી, સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસની અંદર. તો બે વર્ષ બે હજાર બાવીસથી ઓલ ઇન્ડિયા કોટાની બેઠકો પર પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પણ આ નિયમ લાગુ પડે છે અને સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં કોઈ પણ પ્રકારની સરકારી યોજનાનો લાભ કે સ્કોલરશીપ લેતા નથી તે વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારનો બોન્ડ ભરવાનો રહેતો નથી. તો આ થઈ ગયા બધા બોન્ડના નિયમો. હવે મિત્રો, આપણે જો ગુજરાત રાજ્ય અથવા તો અન્ય રાજ્ય અથવા તો વિદેશમાં ક્યાંય પણ એડમિશન અથવા પ્રવેશ માટે કોઈ પણ જાતની મૂંઝવણ હોય તો તમે અમારા સ્ટુડન્ટ હેલ્પલાઇન નંબરની અંદર કોલ કરી અને તમે વધુ વિગત માટે અમારો સંપર્ક કરી શકો છો. અને ખાસ હું તમને રિક્વેસ્ટ કરીશ કે આવનારા સમયની અંદર જે એડમિશન પ્રોસિજર શરૂ થશે, જ્યારે Choice Filling શરૂ થશે, ત્યારે પણ આપણે ઘણા બધા વિડીયોઝ જે છે એ આપણે આમાં અપલોડ કરવાના છીએ. તો તમારા ગુજરાતમાં એડમિશન મેળવવા માટે અથવા તો મેડિકલમાં પ્રવેશ મેળવવા માટે ભારત તથા વિદેશની અંદર અપડેટેડ બધી જ અપ ટુ ડેટ માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને અમારા નવા વિડીયોના માધ્યમથી અમે તમને વધુને વધુ માહિતી આપી શકીએ. Thank you, thank you so much for your time.